નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે ગુડી પડવાનો તહેવાર ધામધૂમથી મનાવાયો હતો. ગુડી પડવો એટલે મરાઠી પરિવારોનું નવું વર્ષ. આજે ગાંધીનગરમાં વસતા મરાઠી પરિવારોએ પોતાના ઘરોમાં આજે ગુડી પડવાના દિવસે પૂજા આરતી કરી પોતાના પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
રામચંદ્ર ભગવાન કી જય. આજે અ, ચૈત્રી પડવો એટલે કે મહારાષ્ટ્રીયન પરિવારનું નૂતન વર્ષ છે. શાલિવાહન શકે આ નવ- નવીન વર્ષની શરૂઆત થાય છે. ગુડી પડવો એટલે કે રામચંદ્ર ભગવાન જ્યારે પરત અયોધ્યા પધારી રહ્યા હતા ત્યારે અયોધ્યાવાસીઓમાં ખૂબ આનંદનો અવસર હતો. એટલે દરેક જણાએ પોતાના ઘરે ગુડી, ગુડી એટલે કે આપ તમે જોઈ રહ્યા છો, એક લાકડીની ઉપર સાડી ગોઠવીને ઉપર કળશ મૂકીને અ, ગલગોટાનો હાર અને હાયડાનો હાર ચડાવીને એમના સન્માનની અંદર આ પ્રત્યેક ઘરે મૂકવામાં આવ્યું હતું. આમ પણ આ વર્ષે જ્યારે આપણા ભારત વર્ષની અંદર સમગ્ર હિન્દુસ્તાન અને હિન્દુઓમાં જ્યારે ગર્વની અનુ અ, લાગણી અનુભવીએ છીએ કે અયોધ્યા રામ મંદિર અને રામલલ્લાનું સ્થાપન થયું છે, એટલે આમ આ વર્ષ તો આમ પણ આપણા માટે ખૂબ આનંદ મંગલમય છે. જ્યારે ઇતિહાસ લખાશે, આપણી બધા પેઢીઓની પેઢીઓ આવશે ત્યારે કહેશે કે અમારા પરદાદાઓ જ્યારે અયોધ્યા રામ મંદિરની સ્થાપના થઈ ત્યારે જીવિત હતા. તો આપણે બધા એ જનરેશનમાં છીએ કે એક સરસ મજાનો પ્રસંગના અવસરના આપણે સાક્ષી બન્યા છીએ. શ્રી રામચંદ્ર ભગવાન સૌનું કલ્યાણ કરે. નૂતન વર્ષ આપના માટે, સૌના માટે ખૂબ મંગલકારી રહે. આ એકમાત્ર તહેવાર એવો છે કે જેને પ્રસાદની અંદર કડવા લીમડાનો અ, પ્રસાદ ચડાવવામાં આવે છે. એના પાછળનું કારણ પણ એટલું છે કે તમે કડવા લીમડું જો ચૈત્ર મહિનાના પ્રથમ પ્રથમ દિવસ માત્ર જો લીમડાના પાનનું અને એના મોહરનું સેવન કરો તો આખું વર્ષ તમને તાવ આવતો નથી, એટલે તમે નિરામય રહી શકો છો. એટલે આપણા પર્વની પાછળ એક સારી ભાવના પણ છુપાયેલી છે. શ્રી રામચંદ્ર ભગવાન સૌનું કલ્યાણ કરો. ગુડી પડવાની અનેક શુભકામનાઓ. જય શ્રી રામ.
આજરોજ મહારાષ્ટ્ર સમાજ, ગાંધીનગર, ગુજરાત દ્વારા ગુડી પડવો અને ચૈત્રી નવરાત્રીની શરૂઆત પર્વ નિમિત્તે કાર્યક્રમનું આયોજન મહારાષ્ટ્ર ભવન, સેક્ટર એકવીસ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયરશ્રી હિતેશભાઈ મકવાણા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મેયરશ્રીએ સર્વને ગુડી પડવાની શુભેચ્છાઓ પાઠવી તેમજ સિદ્ધિવિનાયક મંદિર ખાતે ગણપતિ બાપ્પાની આરતી ઉતારીને આજથી શરૂ થતું નવું વર્ષ સૌના જીવનમાં સુખાકારી, સમૃદ્ધિ અને એક નવી ઉર્જા લઈને આવે એવી પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, મહારાષ્ટ્ર સમાજના આગેવાનશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતી યુનિવર્સિટીના રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા મતદાન જાગૃતિ લોકસભા જનરલ ઇલેક્શન બે હજાર ચોવીસ અંતર્ગત એસવીઈપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વમાં યુવાનોની મહત્વની ભૂમિકા અને યુવાનોમાં જાગૃતિ લાવવા માટે આઠ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના સંયુક્ત મુખ્ય ચુનાવ અધિકારી પી ડી પલસાણા આઈએએસ, ગાંધીનગર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે મોદી આઈએએસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશની લોકશાહીમાં મતદાન મહત્વનો ભાગ ભજવે છે તે અંગે તેમણે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમમાં અતિથિ તરીકે ડેપ્યુટી કલેક્ટર શ્રી યોગરાજસિંહ જાડેજા, જિલ્લા યુવા અધિકારી પંકજ મારેચા, એસવીઈપી નોડલ અધિકારી નીરજ સિલાવટ ઉપસ્થિત રહ્યા હતા. યુનાઇટેડ વર્લ્ડ સ્કૂલ ઓફ બિઝનેસના ડીન ડોક્ટર સલીમ શમશેર દ્વારા સ્વાગત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. United School of Liberal Arts and Mass કોમ્યુનિકેશનના dean doctor Sonam Mansukhani દ્વારા વિદ્યાર્થીઓને મતદાન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. એસવીઈપી નોડલ ઓફિસર ડોક્ટર નીરજ સિલાવટ દ્વારા વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. કર્ણાવતી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર તારિક અલી સૈયદના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સમસ્ત આયોજન અને સફળ સંચાલન કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોઓર્ડિનેટર અને પ્રોગ્રામ ઓફિસર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. એસવીઈપી કાર્યક્રમનું સંચાલન કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રીની વિદ્યાર્થીની કનન પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડેપ્યુટી મામલતદાર કૃણાલભાઈ પટેલ, એનએસએસ સેક્રેટરી ધ્રુવી શાહ, અદીબ હૈદર, હરસહજબીર સિંઘ, હિમાંશુ ભંશાલી અને તેમની ટીમમાં નેહા શર્મા, કિષ્ના પુરોહિત અને માલવ મોરે જેવા એન એસ એસના સ્વયંસેવકોનો મહત્વનો ફાળો રહ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.